એંસી એકાશી નેવું એકાણું ચારસો ચારસો આનો એક બે પાંચ દસ પંદર વીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એંસી એકાશી નેવું ચારસો એકાણું પાંચસો એક બે ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન પાંચસો બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એંસી પાંચસો એંસી એકાશી પાંચસી પાંચસી નેવું એકાણું છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું છસો છસો ને એક છસો બસો મનીષભાઈ એકાવન બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એંસી ત્રણસો મહેમાન ભાઈ ત્રણસો ત્રણસો ત્રણસો
હમણાં ભાઈ વેચવા જો ની.
જય
ત્રણસો હા એક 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 બે ત્રીસ એકત્રીસ પચાસ ત્રણસો પચાસ કોણ ઓ રાધેશ્યામ ઓ ઓ ઓ આના ઓ મારા ઓ હા એક ત્રીસ એકત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકો એકાવન બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એંસી સિત્તેર એકોતેર બોતેર એંસી એકાસી નેવું એકાણું બસે ભાઈ બસે ને એક બે પાંચ દસ ત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ ચાલીસ ચાલીસ કાશમ
ગુરુ.
નામ કઈ છે માંગણી પચાસ હા ભાઈ પચાસ પચાસ હાથરા પચાસ એક એક
ઠીક છે, રાણી વાળો
હવે શું લેવા તમારે લેવા જોઈએ.
ને એક બે પાંચ દસ પંદર વીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન એકોતેર એંસી એકાસી પાંસી નેવું એકાણું બસે એક ભાઈ બે પાંચ દસ પંદર
સોળી તમારી સોળી કરી ઊભા.
હું છો મારી મારી કોના છે?
બસે ને વીસ એકવીસ હા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ત્રીસ એકત્રીસ બત્રીસ
સોહેલભાઈ જોવે છે. લખાઈ જાઓ અમને મોટું ભાઈ. અરે લઈ જાઓ ભલા મને મારા છે.
ચાલીસ ચાલીસ બસે ને એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ પચાસ બસે ને પચાસ મહેમાન પચાસ પચાસ સંજય લોંગડી એકતાલીસ પચાસ ત્રણસો ને પચાસ રાજુ પચાસ ત્રણસો ને પચાસ પચાસ.
મારા નથી, હું કોઈ દી ન બોલે. ભરાઈ જાય એમ. શીબુ નો દેવું જોઈએ અમારે.
આ ભાઈ નામ લખ ખતરાવાળો ભાઈ. આ વાલ
ના
એટલે ક્યાં
બસે છે. હા
ઇલા
એક
એક બસે એક બે બસે
રાધે શ્યામ.
હા આપણા છે, હાલે રાખો ની.
ત્રીસ બસે ને ત્રીસ
તમારે લેવી તો બોલી હું લઈ
એકત્રીસ, એકાવન,
પચાસ બસે ને અંતે આગો રહો સાઠ બસે ને સિત્તેર બસે ને
એકસઠ, એકાવન, એકસઠ ને બાસઠ ને સિત્તેર, એકોતેર.
સિત્તેર એકોતેર બસે ને સંજયભાઈ. હા વાલો એકોતેર બોતેર એસી એકાશી નેવું
ના ના, હડી ગયેલા જોરિયો, આ જોરિયો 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 આલ્યો.
એ ઘરાકને એમાં હળદર નો નાખવી પડે.
નેવું બસે ને એકા ત્રણસો એક ત્રીસ એકત્રીસ બધા ત્રણસો પચાસ બધા એ વીકી જાય નકર સફાઈ
આપણે એમ હાલે બધા હવે. હા
લખો સંજય.
પચાસ આ સંજયભાઈ ના છે પચાસ ત્રણસો ને પચાસ પચાસ સંજય લોંગડી.
હા લખો સંજય.
હા હુકલ ડુંગળી છે ભાઈ.
ડુંગળી અમુક લઈને આપણે.
પચાસ ખાલી પચાસ ભાવેશભાઈ પચાસ.
આપવાની ભાઈ એને.
કમો એક આવ્યો એ અરે એ હાઠ કરે જ છે, મને મને વિશ્વાસ છે એના છે મનુષ્યના.
કોણ આવ્યો? ઈ નો લે ભાઈ, એને ઉગી જાય ડુંગળી.
બસે બસો એક ચાલીસ એકતાલીસ પચાસ એકાવન બાવન સિત્તેર એકોતેર એંસી એકાસી નેવું એકાણું છન્નું એકાણું ત્રણ છે રાજન ત્રણસો ને એક ત્રીસ એકત્રીસ બત્રીસ પચાસ એકાવન
એક બસ ભલે ખાતા.
હીરા છે.
ત્રણસો પચાસ કોના લખવો?
લખો લખો ઈવાનું નહીં પાછો ઓલું.
લખો રાજ. એક જ જીબડાના એક જ પાંચ ત્યાં આ જીબડાના સિત્તેર એકોતેર બોતેર હા હા તોતેર સોળ પંચોતેર એંસી એકાસી નેવું એકાણું છન્નું સન્નું.
મારા છે ને. હા, અમરુભાઈ શેપડું તમારું ભાઈ. હે કોણ?
હા શીબડાના સન્નું સંજયભાઈ સન્નું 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 શીબડાના ખાલી સન્નું કોણ છે શીબડાના?
ઉભા રે ભાઈ, સંભળાતું નથી ભાઈ, વાત કરું ચાલુ રાખ, ચાલુ રાખ.
મંદી પડશે મોટા બધામાં હવે.
કાયમ કાળા ડુંગળા વેચે, આ ધોળા વેચે.
ક્યાં જાય છે આ બધા?
ચારસો પચાસ
હે ભાઈ લાલભાઈ, ભાઈ વાળા ગાડી વાળા શું કઈ લઈ જવું છે?
ઈ દાડિયા છે. પચાસ ચારસો છપ્પન પાંચ છે એક ઈ અહીંયા તો પડ્યા આ બધું આમ છે ઈ ભેગો પાંચ છે પાંચ છે ઈ ભેગો પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એંસી એકાસી છસો છસો ને એક બે પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એંસી એકાસી બાસી નેવું એકાણું છન્નું સાતસો સાતસો ભાઈ બાજુ એક બે પાંચ દસ પચાસ એકાવન બાવન છપ્પન સિત્તેર એકોતેર એંસી એકાસી આઠસો આઠસો એક પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન સિત્તેર એકોતેર એંસી આઠસો
બદલો છે કે એક શું ભાઈ ખોડા ભાઈ? હે ક્યાં છે હાલ? હું શું ભાઈ?
હે, આપણે ને લેવા
આઠસો નેવું એકાણું બાણું નવસો પૂરા નવસો આના નવસો બાજુ ત્રીસ નવસો ને પચાસ નવસો ને
મારે ને. હે, ખોલ લખો.
હા આઠસો એક એક બે પાંચ દસ આઠસો પચાસ એકાવન નવસો એક હજાર ને એક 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 બુધાભાઈ હજાર રૂપિયા
હા આના એક ના એસી કરો,
એક કોના ત્રી કરો કેટલા?
દોઢ હો કરો બે ના.
આના સો કરો.
એક કોને
એક વેચો ને કેળા દૂધ જાય કઈ
કેળાના કેળાના હોય અમારે સંજાબેન કહેવાય.
એક કરો.
એક ભાઈ બે પાંચ ખાલી કેળા દસ હજાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચાલીસ એકતાલીસ પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન બાવન બાવન એક અને બાવન બાવન લખો પચાસ લખો.
આપો હવે એના પૈસા હેને થાય.
હવે દૂધ શાક કરવા ત્રણ ચાર લઈ જાઓ. પચાસ રમેશભાઈ આના સાઠ કરવાના, સાઠ સિત્તેર કરવાના, એસી ભાઈ એસી એસી દૂધ લેવું કોને?
એકસઠ એસી.
દૂધ એસી ખાલે સંજય લોંગડી આ પકડી દો.